અમદાવાદના સરખેજ વિસ્તારમાં આવેલ શકરી તળાવમાં ગત બે તારીખે ત્રણ યુવાનોના તળાવમાં ડૂબી જવાથી મૃત્યુ થયા હતા, જેને લઈને મૃતકોના પરિવારને ન્યાય મળ્યો ન હોવાથી આજરોજ શકરી તળાવ ખાતે મુખ્ય જવાબદાર વ્યક્તિઓ સામે એફઆઈઆર કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ મૃતકોના પરિવારોએ જણાવ્યું હતું. તંત્ર મોટા માથાઓને છાવરી રહી હોવાનું સામાજિક કાર્યકર રાકેશભાઈએ જણાવ્યું હતું.
અમદાવાદના સરખેજ વિસ્તારમાં આવેલ શકરી તળાવમાં ગત બે નવ તારીખે બે નવ બે હજાર પચીસના રોજ ચાર ત્રણ યુવકોનું અંદર ડૂબી જવાથી મોત થયું હતું. સત્ય હકીકત શું છે, એની અંદર આ મૃત્યુ કેવી રીતે થયું એ પણ એક શંકાસ્પદ વિષય છે, કારણ કે અહીંયા પૂરતી વ્યવસ્થા નથી, સિક્યુરિટી ગાર્ડની વ્યવસ્થા નથી. બીજું, જેની ના જે હોડી હતી એ કોન્ટ્રાક્ટર સામે કોઈ હજુ સુધી કોઈ એક્શન લેવામાં નથી આવ્યા. પરિવારજનોએ વાંધો ઉઠાવ્યો છે અને એફઆઈઆર દાખલ કરવાની પોલીસ સમક્ષ રજૂઆત કરી હતી. રાકેશભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે, જેઓ સામાજિક કાર્યકર્તા છે. આ પરિવારને ન્યાય અપાવવા માટે તેઓ ઝઝૂમી રહ્યા છે. રાકેશભાઈ, સમગ્ર ઘટના શું છે અને હવે તમારી માંગણી શું છે?
આજે આ ત્રણ યુવાનોને મારે બાર દિવસ થયા, આજે બારમું છે એ લોકોનું. પરિવાર ચાર પાંચ દિવસ એની સામાજિક વિધિમાં હતો, એના પછી સતત અમે સરખેજ પોલીસ સ્ટેશન જઈ રહ્યા છીએ, પણ પોલીસ કંઈ ને કંઈ બાને મુખ્ય જે આરોપી છે કે મેન આ આખા તળાવનું રીડેવલપમેન્ટ કર્યું એવા સુરેશભાઈ વાળા વોરા, જેમનું નામ આ વિસ્તારના કોર્પોરેટર શ્રી જયેશભાઈ ત્રિવેદીએ લીધું છે જાહેરમાં અને મીડિયાની સામે, પણ એ છતાં બી આ લોકો સુરેશભાઈ બાબુભાઈ વારાને કંઈક બચાવી રહ્યા છે. એટલે મુખ્ય આરોપી એ છે, કારણ કે તમામ પ્રકારની બાંધકામની મંજૂરી હોય કે સિક્યુરિટીની મંજૂરી હોય, આ તમામ પ્રકારની જવાબદારી એમની આવે છે. એના પછી જે પણ નાવનું કચરાનું કામ કરતું એ છે ને પછી એના પછી જે ત્રીજું હોય, પણ મુખ્ય આરોપીને બચાવીને જે લીલનો કચરો કાઢવાનું કામ છે એના આ લોકો ફસાવી રહ્યા છે. અને બીજો એક જે ચોથો આમાં જે નાવડીમાં હતો એ ભાઈ, અને એ બહાર નીકળી ગયો તળીને, એના આરોપી બનાવી રહ્યા છે. એટલે મૂળ વસ્તુ એ છે કે આ લોકો કોના પ્રેશરથી, કયા રાજકીય દબાણથી, ધારાસભ્ય હોય, કોર્પોરેટર હોય કે જે બી રાજકીય સત્તા પાર્ટી હોય, બરાબર ને, એ લોકોના પ્રેશરથી અન્ય માણસોને આ લોકો કેસમાં મુખ્ય આરોપી બનાવી રહ્યા છે, જ્યારે મેન આરોપી જે છે એને આ એના આ લોકો બચાવી રહ્યા છે. એના મુદ્દે અમે ફરિયાદ આપી છે, પણ પોલીસ બિલકુલ ફરિયાદ લેવા તૈયાર નથી અને કંઈ ને કંઈ બાના કરે. આજે એ લોકોની જોડે બાનું એવું છે કે ભાઈ માન્ય દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ આવી રહ્યા છે, એમના બંદોબસ્તમાં અમે હોવાથી અમે એ લોકો એફઆઈઆર નહીં કરી શકીએ. પણ આપણે વિચારો કે અમદાવાદમાં ઘણા પોલીસ સ્ટેશન છે અને અમિત શાહના કારણે જો એફઆઈઆર ના થતી હોય તો એ બહુ ગંભીર બાબત છે.
આગળ તમારી રણનીતિ શું હશે?
આવતીકાલે સોમવાર છે, અમે લોકો તમામ પરિવારની સાથે ફરિયાદ આપવા જવાનું, જો ફરિયાદ નહીં લે તો અમે ત્યાં ધરણા કરીશું.
આપણી સાથે પીડિત પરિવારના સભ્યો હાજર છે, આપણે જાણવાનો પ્રયત્ન કરીએ તેમનું શું કહેવું છે. બેન, શું નામ તમારું?
મયુરી.
મયુરીબેન, તમારી શું માંગણી છે?
અમારી માંગણી એ છે કે અમારા છોકરાને ન્યાય મળે. આજે અમારા ત્રણ છોકરા ગયા છે. જો એ વખતે બંદોબસ્ત ચુસ્ત હોત અને સિક્યોરિટી ગાર્ડ્સ પણ બેઠી હોત ને કેમેરા પણ લગાયા હોત તો આ બનાવ ના બન્યો હોત ને આવતા જતા દરેક સદસ્યને એ લોકો રોકી શકત. આ બધું થયા પછી એ લોકોએ બોર્ડ લગાયા છે અને લાઇટો પણ લગાવી છે. લાઇટો પણ પહેલાં નહોતી.
ટૂંકમાં મિત્રો, જે કામ પહેલાં કરવાનું હતું એ હવે પછી કર્યું, એટલે કે આ ઘટના બની ગયા બાદ કર્યું. જો પહેલેથી જ આ બધી વ્યવસ્થા કરી હોત તો કદાચ આ યુવકો બચી ગયા હોત. હવે આગળના સમયમાં આ લોકોનું કહેવું એવું છે કે જો અમને ન્યાય નહીં મળે તો અમે પછી ઉચ્ચ અધિકારીઓ તેમજ ગાંધીનગર પણ કદાચ રજૂઆત કરવા જઈ શકીશું. એટલે આ લોકોની હવે રણનીતિ સ્પષ્ટ છે કે ભાઈ અમને ન્યાય અપાવો અને જેની ઉપર શંકા છે એમને તેની સામે એફઆઈઆર દાખલ કરો. જોવાનું રહેશે કે તંત્ર આગળ શું પગલાં ભરે છે. જોતા રહો Divyang News. Girish Joshi, Ahmedabad.